આની વાતમાં આપણે આજે હીરાજી, રાણી હીરાજી, પુષ્ટિ સંહિતા ભાગ બે, પાના નંબર ત્રણસો ને અડતાલીસ અને ગુણમાલ ભક્તમાલમાં અઠ્યાવીસમાં વૈષ્ણવ છે. આ વાત આપણે બંને જગ્યાએથી ભેગી લઈએ છીએ. પહેલાં પુષ્ટિ સંહિતામાંથી વાંચીએ કે વિકમાજીની રાણી હીરાજી ને શ્રીજીએ શરણદાન આપ્યું, એની ઉપર કૃપાદ્રષ્ટિ કરીને તેનું સમાધાન કર્યું. તે સ્વરૂપ હીરાજીના ઉર અંતરમાં આદિ, મધ્ય અને અવસાન સુધી રમી રહ્યું. એટલે જ્યારે હીરાજીને દાન થયું ને ત્યારે ઠાકોરજીએ કૃપાદ્રષ્ટિ કરી, એ સ્વરૂપ હીરાજીના હૃદયમાં સ્થિર થઈ ગયું. હીરાજી જ્યારે જ્યારે પ્રભુનું સ્મરણ કરે ત્યારે તેને તે સ્વરૂપનું સાક્ષાત દર્શન થતું અને પ્રભુજી હીરાજીની સેજે આવીને પોટતા. એવી અપરિમિત કૃપાનું દાન કર્યું હતું. આપણે કક્કોમાં આવે છે ને, પોરેઠે રાણા હીરાજીની સેજે સોહાણા, જુઓ જસવંતના રાજમહારાણા. એ કડીમાં આ હીરાજી વિશે ઉલ્લેખ છે કે ઠાકોરજી ભગવદ્ ગોષ્ઠ કરતા કરતા હીરાજીની સેજ પર પોઢી પણ જતા. પોરબંદરમાં અઢળક શરણદાન આપીને સેવક કર્યા. ઘર ઘર પ્રતિ પ્રભુજી પધરામણી કરી, પ્રભુજીની પધરામણી કરી સેવકજનોએ ખૂબ જ હાવભાવથી લાડ લડાવ્યા અને અઢળક ભેટ ધરી. હવે આપણે હીરાજી વિશે ગુણમાલ ભક્તમાલમાં છે કે ઠાકોરજી એના માથે ગોપેન્દ્રજીનું ચરણારવિંદ બિરાજતું હતું, એટલે કે પાદુકાજી બિરાજે છે. એ સેવ્ય ઠાકોરજી તેમને સાનુભાવ જતાવતા હતા. ગોપેન્દ્રજી હીરાજીના હૃદયમાંથી ક્ષણ એક પણ અળગા થતા નહીં. એટલે આગળ આવ્યું ને કે જ્યારે ઠાકોરજીએ કૃપાદ્રષ્ટિ કરી એ સ્વરૂપ હીરાજીના હૃદયમાં સ્થિર થઈ ગયું હતું. ક્યારે? જ્યારે શરણદાન થયું ત્યારે તરત જ એ ઉરંતરમાં આદિ, મધ્ય, અવસાન સુધી રમી રહ્યું. એટલે અહીંયા ફરીવાર એવું આવ્યું કે હૃદયમાંથી ક્ષણ એક પણ અળગા થતા નહીં. અહોર્નિશ મારા ઉરમાં બિરાજો જે વાત કડી આવે છે ને એ પ્રમાણે કે અહોર્નિશ ઠાકોરજી હૃદયમાં બિરાજતા અને પોતાની ઈચ્છાથી આપ સેવનમાંથી પ્રગટ થઈ હીરાજી સાથે ભગવદ્ ગોષ્ઠ કરતા. એવી અનહદ કૃપા હીરાજી પર કરી હતી. હીરાજીએ લૌકિક છોડી દીધું હતું, લૌકિકનું મુખ પણ જોતા નહીં એવી ટેક હતી. એટલે આવી ટેક તો ઘણા બધા ભગવદીઓને હતી. જેવી હીરાજી રાણી હોવા છતાં પણ એમણે લૌકિક છોડી દીધું, સુખ જે રાજસી સુખ છે એ પણ છોડી દીધું અને ઠાકોરજીની સેવા ટેલમાં અષ્ટપહોર આનંદ માણતા હતા. અને ઠાકોરજી જેવા યાદ કરે હીરાજી, એવા ઠાકોરજી એમના સેવ્ય સ્વરૂપમાંથી પ્રગટ થઈ જતા અને ભગવદ્ ગુષ્ટ કરતા અને ઘણીવાર પોઢી પણ જતા. એવા હીરાજીને આપણે દંડવત પ્રણામ પહોંચે, આપણા દંડવત પ્રણામ પહોંચે. આજે આટલું જ બોલી મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.